સુરતમાં બોર્ડના પરીક્ષાર્થીઓની ટ્રાફિક પોલીસ. પરીક્ષાર્થી ટ્રાફિકમાં અટવાશે તો પોલીસ કરશે મદદ. પોલીસ વિદ્યાર્થીને બાઇક પર પરીક્ષા સેન્ટર સુધી પહોંચાડશે. પરીક્ષા શરૂ થવાના અને છૂટવાના સમયે અધિકારીઓ પેટ્રોલિંગ કરશે. 12 PI, 41 PSI અને એસઆઈની બાઇક પર પેટ્રોલિંગ કરાશે. ટ્રાફિક શાખા દ્વારા Circle wise 3-3 ટીમો બનાવવામાં આવી છે. બોર્ડની પરીક્ષા અન્વયે કુલ 36 ટીમની ફાળવણી કરવામાં આવી. જ્યાં ટ્રાફિકની વધુ શક્યતા છે ત્યાં અગાઉથી પોલીસ મુકાશે. સોમવારથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. 11 માર્ચથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે પરીક્ષાર્થીઓની મદદ ટ્રાફિક પોલીસના જવાનો કરશે. પોલીસ વિદ્યાર્થીને બાઇક પર પરીક્ષા સેન્ટર સુધી પહોંચાડશે. પરીક્ષા શરૂ થવાના અને છૂટવાના સમયે અધિકારીઓ પેટ્રોલિંગ કરશે. 12 PI, 41 PSI અને એસઆઈની બાઇક પર પેટ્રોલિંગ કરશે. ટ્રાફિક શાખા દ્વારા Circle wise 3-3 ટીમો બનાવવામાં આવી છે. બોર્ડની પરીક્ષા અન્વયે કુલ 36 ટીમની ફાળવણી કરવામાં આવી છે. જ્યાં ટ્રાફિકની વધુ શક્યતા છે ત્યાં અગાઉથી પોલીસ મુકાશે.
ધોરણ 10 અને 12માની જે 11 તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે, એમાં આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર surat સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈપણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માનનીય જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે, જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંકશનો અને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચાલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે. સાથે સાથે surat શહેરના ટોટલ 12 સર્કલ, 41 સેમી સર્કલ અને 36 અમારી બાઇકની પેટ્રોલિંગ ટીમ કે જે Circle wise 3-3 હશે, એમને એવા લોકેશન પર રાખવામાં આવી છે કે જ્યાં જનરલી મેટ્રોનું કામકાજ ચાલે છે અથવા તો વધારે પ્રમાણમાં સ્કૂલો આવેલી છે, એવા લોકેશન આઈડેન્ટિફાઈ કરી આ જે બાઇક પેટ્રોલિંગની ટીમ રાખવામાં આવેલી છે. તેમને અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈ પણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે વિદ્યાર્થીના નંબર સાથે, અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઇક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને surat શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે.